Ahmedabad Mitra ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. gujarat પર હજુ બોતેર કલાક આકાશી આફત. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ પર વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે અત્યંત ભારે કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગની બપોરના એક વાગ્યાની આગાહી અનુસાર હજુ પણ સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને ભારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસે તેવી સંભાવના છે. ahmedabadમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે છેલ્લા ચોવીસ કલાકથી અવિરતપણે ahmedabad શહેરમાં વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ahmedabadમાં સરેરાશ સાત ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. આજે સવારે છ વાગ્યાથી એટલે કે બીજા દિવસે પણ સતત શહેરમાં વરસાદ ચાલુ છે. સવારે અગિયાર વાગ્યા સુધીમાં શહેરમાં સરેરાશ એક ઇંચ વરસાદ પડ્યો છે. મણિનગર વિસ્તારમાં આવેલા દક્ષિણી અંડરપાસમાં એક યુવકનું ડૂબી જવાથી મોત થયું છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છતાં નાગરિકોને મદદ ન હોવાનો આક્ષેપ. ahmedabad શહેરમાં સતત બે દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને નાગરિકો હેરાન પરેશાન થયા છે. અનેક વિસ્તારોમાં અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોવાથી તેઓને રહેવા અને જમવાની તકલીફ પડી રહી છે. છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર કે ભાજપના સત્તાધીશો દ્વારા નાગરિકો માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. અનેક વિસ્તારો હજી પણ પાણીમાં ગરકાવ છે. શહેરની શું પરિસ્થિતિ છે તે અંગે મ્યુનિસિપલ કમિશનર કે ભાજપના સત્તાધીશો કોઈ સત્તાવાર રીતે માહિતી નથી આપી રહ્યા. ahmedabad mumbai વચ્ચે ચાલતી ત્રીસ ટ્રેન રદ. gujaratમાં મુશળધાર વરસાદથી મુસાફરી પર સૌથી મોટી અસર પહોંચી છે. ઠેર ઠેર પાણી ભરાતા રાજ્યના બાવીસ સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે, તેમજ ત્રણ ટ્રેનને અસર પહોંચી છે. રાજ્યમાં એસટી બસના ચારસો તેત્રીસ રૂટ રદ કરવામાં આવ્યા છે, જ્યારે બે હજાર એક્યાસી ટ્રીપ રદ કરાઈ છે. સૌથી વધારે પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, surat અને વલસાડની એસટીની ટ્રીપ અને રૂટ રદ થયા છે. gujaratમાં એક નેશનલ હાઈવે, ચોત્રીસ સ્ટેટ હાઈવે, ચુમ્માલીસ અન્ય પાંચસો સત્તાવન પંચાયત સહિત કુલ છસો ને છત્રીસ રસ્તાઓ બંધ છે. એરપોર્ટમાં બોગસ સીઆઈએસએફનો કર્મી બનેલો શખ્સ. એરપોર્ટને હાઈ સિક્યુરિટી ઝોન ગણવામાં આવે છે, ત્યારે તેની સુરક્ષામાં ચેડા જોવા મળ્યા. સીઆઈએસએફની વર્દી પહેરીને બિહારનો એક યુવક એરપોર્ટના એપ્રોચ સુધી પહોંચી ગયો. બોગસ સીઆઈએસએફના કર્મી બનીને પહોંચેલા યુવકની પોલ પેટ્રોલિંગ માટે નીકળેલા સીઆઈએસએફના કોન્સ્ટેબલે ખોલી દીધી. યુવકે પોતાના મિત્રો પર ઇમ્પ્રેશન બનાવવા માટે આ સીઆઈએસએફનો કર્મી બની ગયો હતો. વાયુસેનામાં નોકરી અપાવવાના બહાને યુવકે તેના બે મિત્રોને ahmedabad બોલાવ્યા હતા અને બાદમાં એરપોર્ટ સંકુલમાં લઈ ગયો હતો. એરપોર્ટ પોલીસે યુવક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
યુવતીએ પ્રેમ લગ્ન કરતા પિયરિયાવાળાઓએ ઝેરી દવા પીધાનો મામલો. ahmedabadના ધોળકા પોલીસ મથકે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં કુલ સત્તર આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો છ, એકસો ચૌદ અને પાંચસો છ બે મુજબ ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદમાં ફરિયાદીએ જણાવ્યું કે તેની ભત્રીજીએ પ્રેમ લગ્ન કર્યા બાદ સાસરિયાવાળા સમાધાન કરવા માટે પિયર પક્ષ પર દબાણ કરતા હતા તેમજ શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા. આથી પિયર પક્ષે ઝેરી દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ફરિયાદ અપાઈ ત્યારે પિયર પક્ષે લગ્ન કરનાર યુવતીના પિતા અને એક ભાઈનું મોત થયું હતું. બાદમાં અન્ય એક ભાઈનું પણ મોત થયું હતું, જ્યારે માતાનો બચાવ થયો હતો. વૈશાલી જોશી આત્મહત્યા કેસમાં પીઆઈ ખાચરને ઝટકો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અધિકારી બી કે ખાચર સામે ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગાયકવાડ હવેલી પોલીસ મથક ખાતે બત્રીસ વર્ષીય ડોક્ટરને આપઘાતની દુષ્પ્રેરણા આપવાનો ગુનો આઈપીસી ત્રણસો છ અંતર્ગત નોંધાયો હતો. ત્યારબાદથી આ પોલીસ અધિકારી ફરાર હતા. Ahmedabad City Civil and Sessions કોર્ટે અરજદારના આગોતરા જામીન ફગાવી દીધા બાદ પીઆઈ બી કે ખાચર આગોતરા જામીન અરજી લઈને હાઈકોર્ટ પહોંચ્યા હતા. હાઈકોર્ટે પીઆઈને તપાસ અધિકારી સામે હાજર થવાનો હુકમ કરતા તેઓ તપાસ અધિકારી સામે હાજર થયા હતા. કોર્ટે પીઆઈને વચગાળાની રાહત આપતા ધરપકડ થઈ નહોતી. જોકે હવે હાઈકોર્ટે પણ અરજદારની આગોતરા જામીન ફગાવી દેતા પોલીસ પીઆઈને કસ્ટડીમાં લે છે કે કેમ તે હવે જોવું રહ્યું. ત્રણ વર્ષની બાળકીને મહેસાણા બસ સ્ટેન્ડથી લઈને ફરાર. નારોલ વિસ્તારમાંથી ત્રણ વર્ષની બાળકીનું અપહરણ થવાના મેસેજને કારણે ahmedabad શહેર પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસ કંટ્રોલ રૂમ ખાતે અરવિંદ નામના વ્યક્તિએ પોતાની ત્રણ વર્ષની બાળકીનું નારોલ સર્કલ ખાતેથી બે અજાણી મહિલા અને એક અન્ય પુરુષ દ્વારા અપહરણ થવાનો મેસેજ આપ્યો હતો. સ્થાનિક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બાળકીને શોધવા કામે લાગી. મેસેજ મળ્યાના બે કલાકમાં પોલીસ બાળકીને અપહરણ કરનારને શોધી કાઢી, પરંતુ હકીકતમાં બાળકીનું અપહરણ નહોતું થયું. બાળકીની માતા અને તેનો પતિ જ બાળકીને લઈ ગયા હતા. ahmedabad નજીકના કેન્દ્રો પર અરજી વધશે તો પાસપોર્ટ સેવાવાન મોકલાશે. રાજ્યમાં શરૂ થયેલી પ્રથમ પાસપોર્ટ સેવાવાન ahmedabad બાદ gandhinagar ખાતે મોકલાઈ છે. ahmedabad નજીકના કેન્દ્રો પર પાસપોર્ટ માટેની અરજીઓની સંખ્યા વધશે તો પાસપોર્ટ સેવા વાન vadodara, મહેસાણા, આણંદ, નડિયાદ અને હિંમતનગર ખાતે પણ મૂકવામાં આવશે. ahmedabad નજીકના પીએસકે અને પીઓપીએસકે ખાતે એપોઇન્ટમેન્ટ માટેના દિવસોમાં વૃદ્ધિ થશે તે સમયે આ પાસપોર્ટ સેવા વાનમાં એપોઇન્ટમેન્ટ ટ્રાન્સફર કરીને અરજીઓનો સ્વીકાર કરવાનું જણાવવામાં આવી રહ્યું છે. જન્માષ્ટમીની ઉત્સાહભેર ઉજવણી. ન્યૂ મણિનગર ખાતેની અંકુર ઇન્ટરનેશનલ સ્કૂલમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકોએ ભાગ ભજવી ઉત્સાહભેર ઉજવણી કરી હતી. કૃષ્ણ જન્મ એક્ટ, મટકી ફોડ તેમજ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ ahmedabad Maninagar દ્વારા રાહે પબ્લિક સ્કૂલમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચારસો બાળકોને ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામના દાતા પ્રેસિડેન્ટ હેમાંગ કુમાર મહેતા હતા.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.